નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ભગવાન ગણેશને કેમ પ્રિય છે દૂર્વા, જાણો શું છે તેની પાછળ રહેલ પૌરાણિક કથા અને મહત્વ. Pauranik katha અનુસાર પ્રાચીન કાળમાં અનલાસુર નામનો રાક્ષસ હતો. આ રાક્ષસના કારણે સ્વર્ગ અને ધરતીના તમામ લોકો પરેશાન હતા. આ રાક્ષસ એટલો ખતરનાક હતો કે ઋષિમુનિઓ સહિત તમામ લોકોને જીવતો ગળી જતો હતો. આ રાક્ષસથી પરેશાન થઈને દેવરાજ ઇન્દ્રની સાથે તમામ દેવી દેવતાઓ અને ઋષિમુનિઓ મહાદેવને પ્રાર્થના કરવા માટે ગયા. તમામ લોકોએ ભગવાન શિવને પ્રાર્થના કરી કે તેઓ આ અસુરનો વધ કરે. શિવજીએ તમામ દેવતા અને ઋષિમુનિઓની પ્રાર્થના સાંભળીને જણાવ્યું કે અનુલાસુરનો અંત માત્ર ગણપતિ જ કરી શકે છે. ભગવાન ગણેશ અનલાસુરને ગળી જતા ગણેશજીને પેટમાં બળતરા થવા લાગી. પેટની બળતરા દૂર કરવા માટે અનેક ઉપાય કરવામાં આવ્યા, પરંતુ આ બળતરા શાંત થતી ન હતી. તે સમયે કશ્યપ ઋષિએ એક ઉપાય કર્યો. તેમણે 21 દુર્વાની ગાંઠ બનાવી અને ભગવાન ગણેશને આપી અને પેટની બળતરા શાંત થઈ ગઈ. ત્યારથી ભગવાન ગણેશને દૂર્વા અર્પણ કરવામાં આવે છે. પૂજામાં દૂર્વાનું મહત્વ. દૂર્વાને દૂબ, અમૃતા, અનંતા, મહોષૌધિ નામથી ઓળખવામાં આવે છે. સનાતન ધર્મમાં કોઈ પણ માંગલિક કાર્ય હળદર અને દૂર્વા વગર અધૂરું માનવામાં આવે છે. દૂર્વા ચડાવવાનો નિયમ. ભગવાન ગણેશને દૂર્વા અર્પણ કરતા પહેલાં દૂર્વાની જોડી બનાવવામાં આવે છે. ત્યાર પછી ગણેશજીને અર્પણ કરવામાં આવે છે. 22 દૂર્વા એકસાથે જોડવાથી દૂર્વાની 11 જોડી બને છે. ભગવાન ગણેશને દૂર્વાની 11 જોડી અર્પણ કરવી જોઈએ. દૂર્વા ક્યાંથી તોડવી? કોઈ સાફ જગ્યા અથવા મંદિરના બગીચામાં ઉગેલ દૂર્વા તોડવી જોઈએ. ગંદુ પાણી હોય ત્યાંથી ભૂલથી પણ દૂર્વા ના તોડવી જોઈએ. દૂર્વા અર્પણ કરતા પહેલાં સાફ પાણી ધોઈ લેવી જોઈએ. મિત્રો, મારો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.